છ વર્ષ થઈ ગયા તેમ છતાંય રેલવે સ્ટેશન પર એક પણ સીસીટીવી લગાવવામાં નહોતો આવ્યો, જેના કારણે અનેક ગુના બન્યા. પોલીસને પણ ખૂબ જ હાલાકી પડી. હું વાત કરી રહી છું છાયાપુરી રેલવે સ્ટેશનની. Vadodara નું પહેલું સેટેલાઇટ રેલવે સ્ટેશન એટલે છાયાપુરી રેલવે સ્ટેશન, જેને બનાવવામાં આવ્યું તેને છ વર્ષ થઈ ગયા છે. છ વર્ષ થઈ ગયા તેમ છતાંય અહીં એક પણ સીસીટીવી કેમેરો લગાવવામાં નહોતો આવ્યો ને જેના કારણે અહીં અનેક ગુનાઓ બન્યા. ઘણા બધા કેસો એવા કે જેમાં ગુનાની ભાળ મેળવવા માટે પોલીસને ખૂબ જ તકલીફ વેઠવી પડી, કારણ કે સીસીટીવી કેમેરા જ નહોતા. હવે આખરે રેલવે તંત્ર જાગ્યું છે અને સીસીટીવી કેમેરા લગાવવાની શરૂઆત કરી છે. છ વર્ષ બાદ રેલવે તંત્રની ઊંઘ ઉડી છે. મંજૂરી આપવામાં આવી છે છાયાપુરી રેલવે સ્ટેશન પર સીસીટીવી કેમેરા લગાવવાની, જેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અહીં છાયાપુરી રેલવે સ્ટેશન પર રેલવે વિભાગ દ્વારા બાવીસ સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, જેની કામગીરી માર્ચ બે હજાર છવ્વીસ સુધી પૂરી થશે તેવી માહિતી આપવામાં આવી છે.